નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ વડોદરાની. વડોદરામાં એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે હેઠળ મતદાર યાદી સુધારણાની ઝુંબેશ દરમિયાન ગણતરી ફોર્મ સ્વીકારવા વડોદરા શહેર અને જિલ્લાના તમામ મતદાન મથકો ખાતે ખાસ કેમ્પ યોજાયો હતો. વડોદરામાં મતદાન યાદી સુધારણા માટે ખાસ અકોટા ખાતે કેમ્પ યોજાયો હતો. મતદાર યાદી ખાસ સઘન સુધારણા ઝુંબેશમાં ગણતરી ફોર્મ સ્વીકારવાની છેલ્લી તારીખ ચાર ડિસેમ્બર હતી અને તે વધારીને હવે તારીખ અગિયાર ડિસેમ્બર કરાઈ છે. અગાઉ વડોદરા શહેર અને જિલ્લાના તમામ મતદાન મથકો ખાતે ખાસ કેમ્પ યોજાઈ ચૂક્યા છે અને એ પછી જુદા જુદા વિધાનસભા મત વિસ્તારમાં કેમ્પ યોજાઈ ગયો છે. ફરી એકવાર ખાસ કેમ્પ યોજાયો, જેમાં વડોદરા શહેર અને જિલ્લાની તમામ દસ વિધાનસભા વિસ્તારમાં બે હજાર પાંચસો પંચોતેર મતદાન મથકો ખાતે બીએલઓ દ્વારા મતદારોને વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં નામ શોધવા, ફોર્મ ભરાવવા અને ભરેલા ફોર્મ સ્વીકારવા તેમજ કામગીરી કરવામાં આવી હતી. ત્યારે બીએલઓ દ્વારા મતદાન યાદી સુધારણા માટે શહેરના નાગરિકોનો સાથ અને સહકારથી એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન હેઠળ મતદાર યાદી સુધારણાની ઝુંબેશમાં ઝડપથી કામગીરી હાથ ધરવામાં આવી.
એસઆઈની જે કામગીરી છે, સરકારની રાષ્ટ્રીયકૃત કામગીરી, એને ખૂબ સારી રીતે હું આવકારું છું. ખૂબ સારું કામ સરકાર કરી રહી છે, પરંતુ સ્થાનિક પ્રશ્નો થોડા એવા ઊભા થાય છે કે ઘણા બધા વોટર્સ, મારે દાખલા કે પોલીસ લાઇન છે તો એમાં બદલી કરીને પોલીસ જતા રહેતા હોય છે. પછી સુધારક કોલોની છે, એમાં બી એવા છે કે મકાન ભાડા આપીને જતા રહે છે. એટલે મૂળ મતદારને શોધવામાં થોડી તકલીફ અનુભવીએ છીએ, પરંતુ જે સરકારે જે સમયગાળો વધાર્યો છે એ ખૂબ સારો છે, સરાહનીય છે અમારા માટે, જેથી કરીને થોડાક સમય વધારે મળતા અમે અત્યારે કામગીરી ખૂબ સારી રીતે કરી રહ્યા છે. અમે ચોવીસ કલાક અત્યારે દેશને સમર્પિત છે અને ખૂબ શાંતિથી અને પ્રેમથી કામ લઈ રહ્યા છે અને મતદાતાઓનો પણ એવો સારો સપોર્ટ છે અને સ્થાનિક રહેવાસી અને જે તે કોર્પોરેટરનો પણ અમને ખૂબ સારો સહકાર છે. હું આ જે હાલમાં જે કામગીરી છે એને ખૂબ સારી રીતે આવકારું છું. Thank you so much.
શું નામ છે આપનું?
Jignasa Chauhan.
હું સ્લમ ક્વાર્ટર્સમાંથી આવું છું એસઆરએલના ફોર્મ ભરવા માટે. મારા ફોર્મ એકચ્યુઅલી આવીને પાછા જતા રહેતા, તે છતાં મને જિજ્ઞાસાબેને બહુ સપોર્ટ આપીને ફોર્મ ત્રણથી ચાર વખત એમને ધક્કા ખાઈને ફોર્મ લાવીને આપ્યા છે અને સરસ રીતે સમજાવીને મારા ફોર્મ એમણે પણ ભરી આપ્યા છે. પ્લસ મારા ચાર પાંચ દિવસ અઠવાડિયા થઈ ગયા, બીજા ફોર્મ બાકી હતા, એ પણ એમણે મને સારો સપોર્ટ આપીને ફોર્મ ભરવામાં પૂરેપૂરી મદદ કરી છે એમણે.
શું કહેશો જે એસઆરઆઈની જે કામગીરી ચાલે છે, કેટલું ફરક?
કામ એની બહુ સરસ છે અને સ્વાભાવિક બહુ સારી રીતે શાંત સ્વભાવથી બધું કામ કરી રહ્યા છે. કોઈ જો કોઈ જબરજસ્તી નહીં, કશું નહીં, પણ શાંતિથી પૂરેપૂરો સપોર્ટ આપીને અમને સહકાર આપેલો છે એમણે. એના બદલ હું આભારી છું બધા સ્ટાફની.
શું નામ? શું નામ?
મારું નામ ગીતાબેન છે.
તો હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ વડોદરાની, તો ગોપાલ ઇટાલિયા પર હુમલાનો વડોદરામાં ધરના રેલી સાથે વિરોધ કરવામાં આવ્યો. આમ આદમી પાર્ટીના નેતા અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જાહેર સભામાં જૂતું ફેંકવાના મામલે આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા આજરોજ ભાજપ અને કોંગ્રેસ હાય હાયના નારા લગાવ્યા હતા અને કહ્યું હતું કે બંનેની સમજૂતી એક્સપ્રેસ છે, પરંતુ હવે ગુજરાતની જનતાનો આત્મા જાગ્યો છે. અને ત્યારે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતાથી થયેલા હુમલાના વિરોધમાં વડોદરા શહેર આમ આદમી પાર્ટીએ વડોદરા શહેરના પ્રમુખ અશોક ઓઝા તથા લોકસભા પ્રમુખ વિરેન રામી સહિતના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ ગાંધીનગર ગૃહ ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ભાજપ સરકાર સામે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટી જે સરકારમાં જે એની જે તાનાશાહી બતાવી રહી છે, કોંગ્રેસને સાથે લઈ ભાઈ બહેનની સરકાર જે ચલાવી રહી છે, આજે આજે જામનગરની અંદર, રાજકોટની અંદર કોર્પોરેટરો જે ભારતીય જનતા પાર્ટીના હોય, કોંગ્રેસના હોય, તે આમ આદમી પાર્ટીમાં જોડાવા લાગ્યા છે. ભારતીય જનતા પાર્ટી પૂરેપૂરી રીતે હવે ડરી ચૂકી છે. તેને હવે કોઈ પણ કિનારો દેખાતો નથી કે હવે આગળ શું. તે માટે દરેક જગ્યાએ ઠેર ઠેર આવી રીતે કોંગ્રેસ અને ભાજપ બે ભેગા થઈ અને લોકોને અમારા ત્યાં જે બી સભાઓ થાય છે, જે મોટી મોટી સભાઓમાં અથવા તો પછી અમે મોહલ્લા સભાઓ કરીએ છીએ, તે બધું જોઈ અને ભારતીય જનતા પાર્ટીને પોતાની બધી જ ખબર પડી ગઈ છે કે હવે આ વખતે અમે ક્યાંય જ નથી. અને જો આ કોર્પોરેશનના ઇલેક્શનમાં આમ આદમી પાર્ટી આટલા ધરખમ જોરશોરથી કામ કરી રહી હોય તો બે હજાર સત્યાવીસમાં ચોક્કસપણે અમને હરાવવા જઈ રહી છે. એ એમની બીક બીક બોલી રહી છે. આજે જ્યાં જ્યાં ઠેર ઠેર અમે જે બી પ્રસંગો કરતા હોઈએ કે જ્યાં બી ભાષણો કરતા હોઈએ કે જ્યાં બી સભાઓ કરતા હોઈએ ત્યાં આમના માણસો આવે છે. ખોટી રીતે પોલીસ બી એમને સહકાર કરે છે અને પથ્થરમારો કે જૂતા ફેંકવા આ આમના ધંધા છે. આવી તાનાશાહી સરકાર ખરેખર આ લોકશાહી તંત્ર છે જ્યાં આવી રીતે બીજા પક્ષોને પરેશાન કરવામાં આવતા હોય તે સાખી લેવામાં નહીં આવે. આનાથી કોઈ દિવસ આમ આદમી પાર્ટી ક્યારેય ડરશે નહીં ને ક્યારેય ઝૂકશે નહીં. અમને જેટલો ફોર્સ કરશે, જેટલો ડરાવવામાં કે ધમકાવવાની કોશિશ કરશે, જેટલા અમારા પર ભારતીય જનતા પાર્ટી અત્યાચાર કરશે, એટલા જ અમે ઉગ્ર બની અને અમારા મુહિમને આગળ લઈ જઈશું. પણ ભારતીય જનતા પાર્ટીને કોઈ પણ રીતે હવે અમે આગળ નહીં આવવા દઈએ, નહીં જીતવા દઈએ.
આજે આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે એક શાંતિપૂર્ણ પ્રદર્શન કરવાની અમારી એટલા માટે જરૂર પડી છે, કારણ કે જ્યારથી વિસાવદરની અંદર આમ આદમી પાર્ટી ચૂંટણી જીતી છે ત્યારથી ભાજપ અને કોંગ્રેસ બંનેના પેટમાં તેલ રેડાયું છે. ક્યાંક ને ક્યાંક તમે જુઓ કે જામનગરની અંદર જે રીતે કોંગ્રેસના એક કાર્યકર્તા દ્વારા આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા પર જે હુમલો કરવામાં આવ્યો છે અને અમે કડક શબ્દોમાં એની નિંદા કરીએ છીએ. તમે જુઓ, લોકશાહીની અંદર સ્વાભાવિક છે કે લોકો એ કોની પાસે અપેક્ષા રાખે? તો કે સરકાર પાસે. અને સરકારનો કોઈ પ્રતિનિધિ ત્યારે કામ નથી કરતો ત્યારે લોકશાહી તરીકે વિરોધ પક્ષની અંદર ધારાસભ્ય હોય, વિરોધ પક્ષના કોઈ પણ નેતા હોય, પણ તમે જુઓ આજે કોંગ્રેસ અને ભાજપ જે છે એ ટાર્ગેટ કરે છે આમ આદમી પાર્ટીના નેતાઓની સભાઓ બંધ કરાવવા માટે, રેલી બંધ કરાવવા માટે, કાર્યક્રમો બંધ કરવા માટે. તો આ જે લોકશાહીની અંદર ખતરારૂપ છે, ત્યારે અમે આજે અહીંયા ગાંધીનગર ગૃહ ખાતે શાંતિપૂર્ણ રીતે આજે અમે વિરોધ પ્રદર્શન કરવા આવી.
તો હવે આપણે આ તરફ બીજી તરફ આપણે વાત કરીએ તો ડભોઈના ફરતી કોઈમાં સચિવાલય સમાન પંચાયત ભવન જોખમી છતના પોપડા ખરતા જીવનું જોખમ જોવા મળ્યું છે. આધુનિક પંચાયત ભવનની તાતી માંગ ઉઠી છે. સાથે જણાવી દઈએ કે ડભોઈ તાલુકાના ફરતીકોઈ ગામે આવેલું ગ્રામ પંચાયતનું મકાન વર્ષો જૂનું અને અત્યંત જર્જરિત બની ગયું છે અને જેના કારણે અહીં કામ કરતા જે તલાટી સહિત ગ્રામજનોના જીવ પર જોખમ તોડાઈ રહ્યું છે. આ સ્થાનિક સ્વરાજ્યનું સચિવાલય ગણાતું એવું ભવન હવે સુવિધાને બદલે અસુરક્ષાનું કેન્દ્ર બની ગયું છે અને જેના પગલે ગામ લોકોએ તાત્કાલિક ધોરણે નવા અને સુવિધાયુક્ત પંચાયત ભવનની માંગ કરી છે. ગ્રામ પંચાયતની હાલત એટલી ખરાબ છે કે છાશવારે છત અને દિવાલોમાંથી મોટા પોપડા ખરી રહ્યા છે. ચોમાસામાં પાણી ટપકવાની સમસ્યા તો સામાન્ય છે, પરંતુ હવે તો જર્જરિત છતમાંથી લોખંડના સળિયા પણ સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યા છે. જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ આ અંગે મૌખિક રજૂઆત કરવામાં આવી હતી અને જે ડીડીઓ છે એ પણ પરિસ્થિતિની ગંભીરતાની નોંધ લઈને યોગ્ય કાર્યવાહી કરવાની બાંહેધરી પણ આપી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે હવે ગ્રામજનોની ઈચ્છા છે કે આ જે જર્જરિત ગ્રામ પંચાયતની જે જગ્યા છે ત્યાં એક આધુનિક સુવિધાઓથી સજ્જ નવું ગ્રામ પંચાયતનું મકાન બને તેવી ગ્રામ લોકો માંગ કરી રહ્યા છે.
આજરોજ અમે ગ્રામ પંચાયતની અંદર ખેડૂતોને ખાતામાં મળતી રકમ જે મેળવવા માટે એક અરજી માટે રૂબરૂ આવેલા, જેની અંદર અમે ગ્રામ પંચાયત ઓફિસની અંદર બેઠા ઉપરના ભાગે નજર કરી તો સળિયા બહાર દેખાઈ ગયા છે અને ઉપરથી આવડા આવડા પોળા પડતા મોટા મોટા એવું જણાયું છે. જેથી કરી અને આ ગ્રામ પંચાયત તાત્કાલિક ધોરણે નવી બને એવી અમારી માગણી છે. બીજું કે અમે જિલ્લા વિકાસ અધિકારી શ્રી મમતાબેન હિરપરાને રૂબરૂ મુલાકાત કરેલી, જેને વીસેક દિવસ થયા, છતાં પણ આજ તારીખ સુધી મમતાબેને કોઈ કાર્યવાહી કરી નથી. તેમજ તલાટી કમ મંત્રીશ્રીને રૂબરૂ પૂછતા તેમણે કહ્યું કે દરખાસ્ત કરેલી છે, પરંતુ હજી દરખાસ્ત મોકલી નથી કે મંજૂર થઈ નથી. જેની દરખાસ્ત થયાના સમયમાં તલાટી કોઈની રાહ જોતા એક ઉપરથી કોઈને પોળું પડે અને મરી જાય એની જવાબદાર કોણ? જેથી કરી અને આ ગ્રામ પંચાયતની અંદર તાત્કાલિક નવેસરથી તલાટી મંત્રીને રહેવા માટેની રૂમ તેમજ સરપંચ તેમજ ગ્રામ ગ્રામજનોને બેસવા માટેની હોલ કાયદેસર રીતે બને તેવી અમારી માગણી છે. બને તો આ નુકસાનીમાંથી બચાય અને કોઈની જાન બચે તેવી અમારી માગણી છે. જય.
તો હવે બીજી તરફ આપણે વાત કરીએ તો વડોદરાના મોટનાથ મહાદેવ મંદિર હરણી ખાતે માગસર માસ આદ્ર નક્ષત્ર છે ત્યારે ત્રણ હજારથી વધુ દીવડાઓની વિશેષ આરતી કરાઈ. આજે જ માગસર માસનું મહાઆદ્ર નક્ષત્ર અને આ ખૂબ જ મહત્વનો દિવસ છે અને આ દિવસે ભગવાન શિવ, ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રકટ થયા હતા અને આ દિવસે લિંગની સૌપ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા વિષ્ણુએ કરી હતી અને એ દિવસથી જ ભગવાન શિવના લિંગ સ્વરૂપની પૂજા શરૂ થઈ. અને આ વખતે આ નક્ષત્રમાં શિવ પૂજા કરવી, શિવ દર્શન કરવા મંદિરે જવું જોઈએ અને આ દિવસે શિવલિંગના દર્શનનું કહી જ ન શકાય એટલું મહત્વ છે. બની શકે તો સમગ્ર શિવ પૂજા અર્ચના કરવી, આરતી કરવી, મહાદેવને પ્રસાદી અર્પણ કરવી અને મંદિરમાં અગિયાર, એકવીસ, એકાવન કે એકસો આઠ દીપ પ્રગટાવવા અને મંદિરમાં ન જઈ શકો તો પોતાના ઘરે પણ પ્રગટાવવો જોઈએ તેવું લોકો જણાવી રહ્યા છે. અને આ દિવસે દીપ પ્રગટાવવાનું પણ ખૂબ જ મહત્વ છે. આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી સો મહાશિવરાત્રિની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. માટે બધાએ આ દિવસે અવશ્ય શિવ દર્શન પૂજન કરવું અને બધાને આ મહાઆદ્રા નક્ષત્ર વિશે જાણ કરવી આ દિવસનું ખૂબ જ મહત્વ છે. આની જાણ તમારા દ્વારા જેટલા લોકોને મળશે એટલી આ બધી કૃપા તમારા પર વધારે થશે તેવું મંદિરના પૂજારીએ જણાવ્યું હતું. અને સો મહારાત્રિની પૂજા કરવું તેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે.
આંધ્રા નક્ષત્ર છે અને માગશર માસનું આંધ્રા નક્ષત્ર છે. આજના દિવસનું મહત્વ એ છે કે ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીને મહાદેવજીએ પ્રથમ વખતે માગસર મહિનાના આંધ્રા નક્ષત્રમાં લિંગ સ્વરૂપે દર્શન આપ્યા હતા અને ત્યારથી જ મહાદેવની લિંગ સ્વરૂપની પૂજા અર્ચના થાય છે. તેથી આ દિવસનું વિશેષ મહત્વ છે. અને મહાદેવજીએ સ્વયં એમ કહ્યું છે કે આ દિવસે જે કોઈ શિવાલયમાં મારું પૂજન અર્ચન કરશે તેને મારા પ્રધાન પુત્ર એટલે કે મોટા પુત્ર કાર્તિકે જે મને વહાલા છે એ રીતે એ ભક્ત મને વહાલો રહેશે અને એનું આયુષ્ય, સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્યમાં વધારો થશે. એટલે આજના દિવસે આદિશક્તિ જે જ્યોત સ્વરૂપે વિરાજમાન છે ત્યાંથી લિંગ સ્વરૂપે ભગવાન મહાદેવ પ્રગટ થયા. એ અનુસંધાને મોટનાથ મહાદેવમાં આજે ભક્તોના સાથ સહયોગથી ત્રણ હજાર કરતાં પણ વધુ દીવડાઓથી સંધ્યા આરતીએ ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરેલી છે. અને મોટનાથ દાદા વડોદરા વાસીઓ અને ભારત દેશના તમામ નાગરિકો અને વિશ્વના તમામ લોકોને સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય આપે એ જ પ્રાર્થના, અભ્યર્થના. જય બોલે.
શું શું નામ આપનું?
રીતેશગીરી મહારાજ.
તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠાના વડાલી વિસ્તારમાં પ્રેમ લગ્નને લઈને બે જૂથ વચ્ચે ઉગ્ર અથડામણ સર્જાઈ. છેલ્લા બે દિવસથી સામાન્ય તંગદિલીની સ્થિતિ ચાલતી હતી, પરંતુ આજે પરિસ્થિતિ વધુ ગંભીર બની હતી. મળતી માહિતી મુજબ જણાવી દઈએ કે આજે બંને જૂથો છે તેના વચ્ચે લાકડીઓ, ભોતળ પદાર્થો અને પથ્થરમારો સાથે હુમલો થયો હતો. ટોળાએ એક જ જૂથના પરિવારો પર નિશાન સાધ્યું અને તેમના મકાનો પર હુમલો કર્યો હતો. આ ઘટનામાં અનેક ઘરોની બારીઓ, બારણા તેમજ વાહનોના કાચ પણ તોડફોડથી નુકસાન પામ્યા છે. આ અથડામણમાં મહિલાઓ પર પણ હુમલો કરવામાં આવ્યો હોય તેવું પણ માહિતી મળી રહી છે અને તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં કેટલાકને ઈજાઓ પહોંચતા હોવાની પણ માહિતી મળી છે. સ્થાનિક લોકોમાં દહેશતનો માહોલ ફેલાયો છે. પથ્થરમારો અને વધતા હિંસક વાતાવરણને ધ્યાનમાં રાખીને વડાલી પોલીસનો મોટો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસ અધિકારીઓએ સમગ્ર વિસ્તારમાં કડક પેટ્રોલિંગ સાથે પરિસ્થિતિ પર નિયંત્રણ મેળવવાનો પ્રયાસ કર્યો અને હાલ સ્થિતિ નિયંત્રણમાં હોવા છતાં તંગદિલી યથાવત છે અને અધિકારીઓએ વધારાનો કાફલો પણ તૈનાત કરી દીધો છે. પોલીસે બંને જૂથોની ઓળખવાની પ્રક્રિયા પણ શરૂ કરી છે અને તોડફોડ તથા હુમલાના આરોપીઓને પકડવા તપાસ તેજ કરી છે. પ્રેમના લગ્નને કારણે ઊભી થયેલી આ દુશ્મનીએ આખા વિસ્તારમાં ભારે ઉપા ઉદાહ ઉપાહવ પહોંચાવ્યો છે અને વડાલી પોલીસ દ્વારા નાગરિકોને અફવા ન ફેલાવવાની અપીલ સાથે શાંતિ જાળવવા માટે વિનંતી કરવામાં આવી છે. તો હવે આ તરફ વાત કરીએ આપણે ભરૂચની, તો ભરૂચમાં વીએચપી અને બજરંગ દળનો શૌર્ય યાત્રા ત્રિશૂળ દીક્ષા સમારોહ સંપન્ન થયો. ભરૂચ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આયોજિત શૌર્ય યાત્રા ત્રિશૂળ દીક્ષા સમારોહ સફળતાપૂર્વક સંપન્ન થયો છે. બપોરે ત્રણ કલાકે અંબે માતા વિદ્યાલય પાસે બંબાખાના વિજલપુર ખાતે આયોજિત આ ધાર્મિક અને સંસ્કારલક્ષી કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હિન્દુ યુવાનો જોડાયા હતા. આ સમારોહનો મુખ્ય હેતુ હિન્દુ સમાજના યુવાનોને સુશિક્ષિત, સમરસ અને સંગઠિત કરી અને તેમને સનાતન હિન્દુ ધર્મની સંસ્કૃતિ, સંતો, મંદિરો, ગૌમાતા, બહેન દીકરીઓ તથા સમગ્ર હિન્દુ સમાજના રક્ષણ અને ધર્મની ઉન્નતિ માટે કટિબદ્ધ કરવાનો હતો. આ કાર્યક્રમમાં યુવાનોને ધર્મની રક્ષા તેમજ લવ જિહાદ જેવા જે સામાજિક મુદ્દાઓ છે તે અંગે જાગૃત કરવાનો અને પ્રેરિત કરવામાં આવ્યા હતા. મુખ્ય વક્તા અને આશીર્વચન કાર્યક્રમમાં દક્ષિણ ગુજરાતના સેવા પ્રમુખ હિતેશભાઈ જૈન, જે એડવોકેટ છે, તે મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સંતગણ આશીર્વચન માટે પરમ પૂજ્ય એક હજાર આઠ સ્વામી લોકેશાનંદજી મહારાજ, સંસ્થાપક ત્રિગુણાતીત ધ્યાન સેવા આશ્રમ કુકરવાડા ભરૂચ અને સંગઠિત મંત્રી દક્ષિણ ગુજરાત અખિલ ભારતીય સંત સમિતિ ઉપસ્થિત રહ્યા હતા અને યુવાનોને પાવન આશીર્વચન પાઠવ્યા હતા. કાર્યક્રમમાં શૌર્ય સંચાલન અને ત્રિશૂળ દીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે હિન્દુ યુવાનોમાં સંસ્કાર અને શૌર્યના ભાવનાને મજબૂત કરવા માટે એક પ્રેરક પગલું હતું.
ભરૂચ તેમજ વેજલપુર પ્રખંડના હિન્દુ યુવાનોએ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.
હું હિતેશ જૈન એડવોકેટ, દક્ષિણ ગુજરાત પ્રાંત સેવા પ્રમુખનું દાયિત્વ વિશ્વ હિન્દુ પરિષદમાં નિર્વહન કરી રહ્યો છું. આજ રોજ ભરૂચ શહેરમાં અને ભારતના તમામ શહેરો ગામોમાં ગીતા જયંતિના રોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સૌર યાત્રાનું આયોજન થાય છે. એ નિમિત્તે આજ રોજ પણ ભરૂચ શહેરમાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે. બજરંગ દળનું કાર્ય મા ભારતીની સુરક્ષા, સંસ્કૃતિનું સંવર્ધન, લવ જિહાદ માટે એના રોકવા માટેના તમામ પ્રયત્નો કરવા માટેનું કટિબદ્ધતા, લેન્ડ જેહાદથી મા ભારતીની ભૂખંડને બચાવવા અને મા ભારતીની એકતાને અખંડતાને અક્ષુણ્ણ રાખવા માટેનું જે કાર્ય બજરંગ દળ કરે છે એ અનુમોદનીય છે, પ્રશંસનીય છે. દેશમાં એકમાત્ર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ એક મિસાલ છે કે મા ભારતીને ગર્વ છે કે અમારી બહેનોને, માતાઓને સુરક્ષિત રાખે છે. ભારતની એકતા અને અખંડતા માટે, ભારતની પુરાતન સંસ્કૃતિને બચાવવા માટે એ બજરંગ દળ દેશમાં ચોવીસ કલાક યુવા પાંખ અમારી કાર્ય કરતી રહે છે. જે રીતે ભગવાન ઋષભદેવ, દેવાદિદેવ અમારા દાદા, જેઓને અસીમ અસી કૃષિની વ્યવસ્થા આપી હતી, તે વાહનને આજે બજરંગ દળે શસ્ત્ર અને શાસ્ત્ર સાથે સાચવી રાખી છે. એનો એકમાત્ર ઉદ્દેશ્ય બજરંગ દળનો છે કે આ દેશની અસ્મિતા જળવાઈ રહે, ભારતની સંસ્કૃતિ અક્ષુણ્ણ રહે, અખંડ ભારતના સપના સાથે એને પૂર્ણ કરવાની કટિબદ્ધતા, લવ જેહાદથી બહેનો અને દીકરીઓને બચાવવા અને સાથે સાથે લેન્ડ જેહાદને રોકવા, મા ભારતીને અખંડિત રાખવા અને દેશની અસ્મિતાને અક્ષુણ્ણ રાખવા માટેની જે કટિબદ્ધતા છે એ એમનો ઉદ્દેશ છે. એ માટે પ્રત્યેક વર્ષે છ ડિસેમ્બર ઓગણીસો બાણું ગીતા જયંતિના રોજથી પ્રતિવર્ષ ગીતા જયંતિના દિવસે શૌર્ય યાત્રાનું કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ કરે છે અને એ સદા ચાલતું રહેશે, અવિરત ચાલવાની છે. એ માટે અમે સૌ બજરંગ દળના તમામ કાર્યકર્તાઓ માટે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે મા ભારતી માટે, લેન્ડ જેહાદ માટે, લવ જેહાદ માટે, સંસ્કૃતિનું જતન કરવા માટે કટિબદ્ધ રહે. એ સાથે હું વિનવું છું. હું હિતેશ કુમાર જૈન, વ્યવસાયથી એડવોકેટ અને દક્ષિણ ગુજરાત પ્રાંત વિશ્વ હિન્દુ પરિષદનો સેવા પ્રમુખ. આજ રોજ ભરૂચ ખાતે શૌર્ય યાત્રા નિમિત્તે સંચલનનો, શૌર્ય સંચલનનો કાર્યક્રમ સંપૂર્ણ થયો. છ ડિસેમ્બર ઓગણીસો બાણુંના રોજ બાબરી.
તો હવે આ તરફ સમાચારોમાં આપણે આગળ વાત કરીએ તો વડોદરા અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર નડિયાદ પાસે અકસ્માત સર્જાવાની ઘટના સામે આવી છે. ટ્રકની પાછળ કાર અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ કારમાં આગ લાગવાની પણ ઘટના બની હતી. આ કારમાં પાંચ લોકો સવાર હતા. કાર વડોદરાથી અમદાવાદ જઈ રહી હતી ત્યારે નડિયાદ પાસે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના કારણે કારમાં અચાનક આગ લાગી હતી અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને કાર સંપૂર્ણપણે બની બળીને ખાખ થઈ ગઈ. ત્યારે આગના સમાચાર મળતા જ એક્સપ્રેસ વે હાઈવે પેટ્રોલિંગની ટીમ અને નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે છોટાઉદેપુરમાં પરિવારના લગ્નમાંથી પરત ફરી રહ્યો હતો ત્યારે આ અકસ્માત સર્જાયો હતો.
એટલે આખો વીડિયો
નડિયાદ ફાયર બ્રિગેડની ટીમે કારમાં લાગેલી આગને કાબૂમાં લીધી હતી. અકસ્માત બાદ એક્સપ્રેસ હાઈવે પેટ્રોલિંગ ટીમે વડોદરાથી અમદાવાદ જતા ટ્રાફિકને ત્રીજા માર્ગે ડાયવર્ટ કર્યો હતો. સદનસીબે કારમાં સવાર પાંચ લોકોના આબાદ બચાવ થયો હતો. એક્સપ્રેસવે હાઈવેની ટીમના તાત્કાલિક અને સમયસર પહોંચવાનો કારણે કારમાં સવાર તમામ લોકોના જીવ બચી ગયા હતા.
એટલે આખો વીડિયો આવે.
તો બીજી તરફ વાત કરીએ આપણે તો વડોદરાનો જ ભંગારનું ગોડાઉન ભડકે બળતા ભારે દોડધામ મચી હતી. આગની જ્વાળાઓ દૂર દૂર સુધી દેખાઈ. વડોદરાના ચાર દરવાજા વિસ્તાર સ્થિત પાણી ગેટમાં અચાનક ભંગારના ગોડાઉનમાં આગ ભભૂકી ઉઠતા ભારે દોડધામ મચી ગઈ હતી. આગની જ્વાળાઓ એટલી પ્રચંડ હતી કે દૂર સુધી સ્પષ્ટ દેખાતી હતી અને જેના પગલે આસપાસના વેપારીઓમાં ગભરાટ સાથે બહાર નીકળી આવ્યા હતો. ભદ્ર કચેરીની બાજુમાં આવેલું ગોડાઉન પળોમાં જ આગની લપેટમાં આવી ગયું હતું. આ વિકરાળ બનેલી આગે ભંગારના સામાનને તાવડી જેમ ચોંટી લીધો હતો અને આ ઘટનાની જાણ થતાં જ ફાયર ફાઇટરની ટીમોએ સ્થળ પર દોડી જઈ પાણીનો મારો વરસાવી આગને કાબૂમાં લેવાનો પ્રારંભ કર્યો હતો. સદભાગ્યે કોઈપણ જાનહાનિ થઈ ન હતી અને જોકે ઘટનાએ વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થાને લઈને સવાલ ઊભા કરી દીધા છે. તો બીજી તરફ હવે આપણે વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં કંટાસરથી ભાદરોડ જતો મુખ્ય માર્ગ ભારે જોખમી હાલતમાં પહોંચી ગયો છે. ચોમાસા દરમિયાન રસ્તો અત્યંત ખરાબ બન્યા હોવા છતાં આજ દિન સુધી કોઈપણ રિપેરિંગ કાર્ય શરૂ થયું નથી. રસ્તાના અનેક જગ્યાએ મોટા ખાડા પડી ગયા છે, જ્યારે રોડનો એક ભાગ તૂટી પડતા વાહન ચાલકો માટે મુસાફરી જીવલેણ બની રહી છે. દૈનિક અવરજવર કરતા સ્થાનિક ખેડૂતો અને ગ્રામજનોને ટ્રેક્ટર, બાઇક કે અન્ય વાહન લઈને પસાર થવું અત્યંત મુશ્કેલ બની ગયું છે. રસ્તાની આ તકલીફના કારણે વિસ્તારના લોકો સતત જોખમ વચ્ચે મુસાફરી કરી રહ્યા છે અને આ જર્જરિત માર્ગના કારણે અકસ્માતની ભીતિ પણ વધી રહી છે.
ત્યારે ખાસ કરીને રાત્રિના સમયે વાહન ચાલકો વધુ જોખમનો સામનો કરી છે અને ત્યારે રસ્તાની હાલતને લઈને ગ્રામજનો દ્વારા અનેકવાર માર્ગ વિભાગને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી કોઈપણ કાર્યવાહી ન થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તાત્કાલિક સમારકામની માંગ સાથે ગ્રામજનો સરકારને અને સંબંધિત વિભાગને વિનંતી કરી છે કે માર્ગનું પુનર્નિર્માણ અથવા તાત્કાલિક રિપેરિંગ કાર્ય શરૂ કરી અને વાહન ચાલકોને રાહત અપાય.
અમૃતભાઈ ગુસાભાઈ, ગામ ભાદ્રોડ. આ નવો કંટાસરનો કેડો બનેલો છે, ભાદ્રોડથી કંટાસરનો. તે ચોમાસા દરમિયાન એમાં ઘણું નુકસાન થયેલું છે, ધોવાઈ ગયેલું છે સાઈડમાં. જ્યારે સામસામી બંને વાહનો ભેગા થાય ત્યારે બહુ તકલીફ થાય છે. અમારા અહીંલી દિવસમાં બે ત્રણ વખત અવર જવર રહે છે. તો પ્રશાસનને નમ્ર વિનંતી કે જલ્દી તકેદારી રાખે અને કામ સારું કરે, જેથી કરી અને આવતા જતા વાહનો ચાલકો અને પગપાળાઓને કોઈને નુકસાન ન થાય.
ગામ ખાટસુરા. આ રોડ ધોવાઈ ગયો છે, એના હિસાબે આવું વાહન હાલવામાં બહુ તકલીફ પડે છે અને સામે સામું આવી જાય તો અમારે તકલીફ પડે. એટલે આને કંઈક પ્રશાસનને કહેવાનું છે કે આજ વહેલી તકે સારું કરે તો સારું, નકર આમાં અકસ્માત બહુ થાય.
હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલ જિલ્લાના કાલોલ હાઈવે સ્થિત બોરુ ટર્નિંગના વિચિત્ર વળાંકમાં જમ્બો ટ્રેલર ફસાઈ જતા ભર બપોરે બે કલાક સુધી બોરુ રોડ બ્લોક થયો હતો. વાહન ચાલકો ત્યારે ધૂમધકતા તાપમાનમાં અટવાયા હતા. કાલોલ શહેરના હાઈવે સ્થિત બોરુ ટર્નિંગના વિચિત્ર વળાંકમાં રવિવારના બપોરે સુમારે ચોસઠ વેલ ધરાવતું એક જમ્બો ટ્રેલર રોડના નાકે જ ફસાઈ જતા બોરુ રોડ બ્લોક થઈ ગયો હતો અને ભર બપોરે બે કલાક સુધી બોરુ રોડના વાહન ચાલકો અટવાયા હતા. ત્યારે આ ટ્રાફિક વિભાગની ટીમ અને ત્યાંની પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી અને આને ટ્રેલરને મુશક્કતથી એને કાઢી અને ત્યાંથી ટ્રાફિક ક્લિયર કરી અવરજવર માટે રસ્તો ખુલ્લો કર્યો હતો. તો બીજી બાજુ આપણે વાત કરીએ વલસાડની, તો આમ આદમી પાર્ટીના નેતા એવા ગોપાલ ઇટાલિયા પર થયેલા જૂતાકાંડના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા વલસાડના આઝાદ ચોક ખાતે રેલી યોજાઈ હતી. પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓએ ઘટનાની કડક નિંદા કરી અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી. આ રેલી દરમિયાન આપના નેતાઓએ ભાજપ અને કોંગ્રેસ બંને ઉપર પ્રહાર કરતા કહ્યું કે આ બંને પક્ષો રાજકીય હિંસા અને અપરાધી પ્રવૃત્તિઓ સામે મૌન છે. તેમણે આ ઘટનાને લોકશાહીના મૂલ્યો પર હુમલો ગણાવ્યો. જોકે આ રેલીમાં કાર્યકર્તાઓની હાજરી ઓછી જોવા મળી અને જેના કારણે વિરોધ પ્રદર્શનની તીવ્રતા નરમ લાગી. તેમ છતાં પાર્ટીએ સ્પષ્ટ કર્યું કે આવા હુમલાઓ સામે તેઓ રસ્તા પર ઉતરતા રહેશે. આઝાદ ચોક ખાતે યોજાયેલા વિરોધ પ્રદર્શનથી શહેરમાં થોડા સમય રાજકીય ચકચાર જોવા મળી અને પસાર થતા જે નાગરિકો હતા તેઓ પણ આ ઘટનાને લઈને પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરી.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.